તો જય માતાજી મિત્રો, નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં કામ કરવાનું ચાલુ કરી દીધું, ગાડીમાં માલ બનાવી દીધો. પિલ્લર ફિટિંગ કરવાનું કામ ચાલુ છે મારા. આવી રીતે ફર્મો પાડી દીધો. મારા ખાલી આ લેલું ના ફર્મો લઈને હું છે દરિયો મેઠું જ છે ત્યાંનું છે. મેઠું જ છે લે.
આ ના ફાયા ફાયા.
હા, મેઠું જ તો.
એ બીજા ફોન કઈ ફોટો પડે મોકલી.
આ વિડીયો ઉતારું જ છું ને. કોથરાભાઈ ભાઈ લઈ જવું છે તો વાપર કે 10 રૂપિયા મેં છે, 2 રૂપિયા ઠેલી વેચ.
લઈ લેવું છે.
નમક.
એક નંબર.
મેઠું જ શકતા ને હું ઢગલો.
અલ્યા અલ્યા, પેલી ડોલ રહી લે ખાલી પેલી.
આ હેરે તો એ આ હેરે તો ઓરિજિનલ દરેલું.
એ કાળિયા.
એ કે હા તું વિડિયો ના મેલતો.
આ એની તો એ આ એકદમ જેનું દળેલું.
કાકા પ્લીઝ ફોટો.
તો ઈ તો મોઢું આખું બગડી જાય પણ.
ઓલે તારો નહીં.
ભલે જી તાઈ મોના મોના દરિયા આટલા જમ નથી ગયો.
બહુ મસ્ત આવશે.
દરિયો નહીં લે.
પણ યાર પોણી તો દો વગર.
પોણી જોજો.
વાપર્યું?
હા હા, એવા વાળા ખાલી.
દરિયો નહીં, આટલા છે આગળ, આટલા રણ જેટલું કેટલા કિલોમીટર છે?
એ વિકા ભાઈ, પેલો તો સિનેમેટિક કરવા શકું છે.
આ મેઠું લઈ તો દે. ઈડર છો.
એ વિકા વાયા કી રે.
બોરા બાર બાર કરવા દે. મારા કરતા આ કરે છે.
એકલા કરો લે. એ વન્યા આ જો ગુજરાતી નેટું બરોબર છે.
હા.
શું કરીશ તું?
સ્ટેટસ કરી દીધું આપણે.
આ ડોલ લીધી ને મેઠું પર ડેમ મળે, પકડજે. ડોલ ભરીને મેઠું.
લે લઈ લે. એ સલા પકડ લે.
એ મેઠું ભરી દીધું.
એ વાકી દે, વાકી દે, વાકી દે.
થોડું ખાલી કર.
બધા દાદ ને હાલ દેજે.
ગાય બાય ક્રમિક બોડી કાઢ.
એ સૈલા બોલ્યા.
દોસ્તો નહીં પેલું. કેવું ભલે હું ભલે.
આ તો ખાવા બેઠા તો મેઠું નતું મળતું.
અરે ઓય એ હેડો લે. બધા ના દે. એ રોબોટ.
હા, એરા તો એ બ્લોગર.
હા, બ્લોગર લે લો.
હા, ફોટો પાડ, ફોટો પાડ.
ફોટો પાડ મારો.
એ લઈ લે કે બારા મિલ દે, લઈ લે જેમ નહીં મેઠું.
લઈ લે. ના મેરું દરે જતું હે. એ ખાતર જેવું પગ તો ચોટી ગયા તું.
હા, લઈ લીધું મું તો.
નહીં.
મારે ઘેર લઈ જવાનું ના તો.
મસ્ત પાછો મેલું.
આપણે આ અહીંયા વધારે ખારું લાગે છે તો.
એ રા એ નાખના જતા ઘેર લઈ જા પાછું. ખેખા ખેખા પર સાયકલ સાવરી મેલ દે.
મેં દે રાગરી.
તો ગાઈસ આપણે ખાલી કંપની મોકલી નાખી. કંપની.
મેઠા કંપની એમ મળી જઈ.
એ અમે લેકડા નળા બે કોને.
વાટી વેરાય છે બોલ. કેટલું હવે તો વેરાતું વેરાતું જાય છે એટલે.
હા હા, એટલું બના ટેમ્પામાં વિડીયો બની દીધો.